આ ગત તારીખ પંદર દસ બે હજાર પચીસ ના રોજ અત્રેના પાલ પોલીસ સ્ટેશન કે જે ડિવિઝન તથા ઝોન સેવનમાં આવેલ છે તેમાં ગૌરવપથ રોડ ઉપર બપોરના લગભગ દોઢ વાગે એક શખ્સ દ્વારા પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર હોવાની ઓળખ આપીને આ ગામના ફરિયાદી પાસેથી બે લાખ છવ્વીસ હજાર રૂપિયા પડાવી લેવાની ઘટના બનવામાં આવેલ હતી બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશનના જણાવેલ વિસ્તારમાં આ વ્યક્તિ પોતાને જાતને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર તરીકે ઓળખ આપી તેની સાથે અન્ય પાંચ વ્યક્તિઓ હતા આમ કુલ છ વ્યક્તિઓએ આ કામના ફરિયાદી કે જેનું નામ સુજલબેન પાદરિયા છે અને તેઓ લોન અપાવવાનો ઇન્વેસ્ટમેન્ટ વગેરેનો બિઝનેસ કરે છે તેમને પોતે ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર છું અને તમે લોકો લીગલી કામ નથી કરતા એવું કહી ધાક ધમકી કરી ડરાવી કુલ બે લાખ છવ્વીસ હજાર તથા બે મોબાઈલ પડાવી લેવામાં આવેલા હતા વધુમાં આ બેનની સાથેના સહફરિયાદી અથવા તો તેમના મિત્ર કે જેમનું નામ ભૂપેન્દ્રભાઈ છે તેમને મોટરસાયકલ પર બિસાડીને લઈ જઈને તેમને હું એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છું તમારા એન્કાઉન્ટર કરી દઉંગા વગેરે જે પણ ધમકી આપેલ હતી આ કામના ફરિયાદી શરૂમાં ડરી ગયેલ હોય તેઓ ફરિયાદ આપતા ડરતા હતા અને તેઓએ આ અંગે જ્યારે અમને પોલીસ સ્ટેશને જાણ થઈ તો તેઓનો સંપર્ક કરી પોલીસ સ્ટેશન બોલાવી આ બાબતની ફરિયાદ ગઈ તારીખ સત્તર દસ બે હાજર પચીસ ના રોજ લેવામાં આવેલ હતી અને પોલીસે ત્વરિત કામગીરી કરી મુંબઈ જઈ આ કામના મુખ્ય આરોપી કે જેમનું નામ તે વ્યક્તિ એ રણજીત જણાવેલ હતું અને પોતાને ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ તરીકે જણાવેલ હતા તેમને ઝડપી પાડેલ છે અને રિકવરીનું કામગીરી હાલમાં ચાલુ છે સર બીજા જે આરોપી છે કોણ છે એની સાથે એનો શું રોલ છે આ વ્યક્તિ સાથે અન્ય પાંચ આરોપીઓ હતા તથા મુંબઈ પાસિંગની એક ગાડી હતી આ વ્યક્તિ સાથેના પાંચ આરોપીઓ પણ આ વ્યક્તિ સાથે કે જે પોતાને ક્રાઇમ બ્રાન્ચ સબ ઇન્સ્પેક્ટર તરીકે ઓળખાવતો તેની સાથે મળીને સામેવાળાઓને ડરાવવાનું ધમકાવવાનું કામ કર્યું હતું તથા આ પૈસા પડાવી લીધેલા હતા અને ગેરકાયદેસર મંડળી રચી આ વ્યક્તિઓ આવી જ રીતે કોઈકની પાસે પૈસા લેવા કે એવા તેવા કોઈક ઈરાજેથી આવેલ હતા

પોલીસ સ્ટેશનમાં તે કાર્યરત હતો અને ગત એપ્રિલ માસમાં તે સસ્પેન્ડ થયેલ છે તેની પર મહારાષ્ટ્રમાં અલગ અલગ પાંચ પોલીસ સ્ટેશનોમાં લગભગ સાત જેટલા ગુના દાખલ છે અને સાયબર વિન પોલીસ સ્ટેશન ખાતે પણ ગુનો દાખલ છે અમે તપાસ કરી અને તેના સોશિયલ મીડિયા હેન્ડલ વગેરે ચેક કરતાં અમને જાણવા મળેલ કે તેણે મુંબઈના રાજકીય નેતા અને મોટી વ્યક્તિઓ વિરુદ્ધ પણ ઓફિશિયલ